નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ઓમ નમો ભગવતે વાસુદેવાય અને ઓમ નમો નારાયણાય. આ નારાયણ માટેના ત્રણેય મંત્રો છે. ત્રણેયના ફળ અલગ અલગ છે. જેને ભગવાન સાથે અંતરંગ થઈ જવું છે એ ઓમ નમો નારાયણ ભજે. જેને ભગવાન મોક્ષની પ્રાપ્તિ કરવી છે એને ઓમ નમો ભગવતે વાસુદેવાય જપવો, અને જેને ભોગ અને મોક્ષ બંને મેળવવા છે એ ગાયત્રીનો જપ કરે. અને એનાથી આગળનો મંત્ર છે ભગવાન પુરુષોત્તમનો 200 અક્ષરનો મંત્ર છે. કોઈ આ મંત્ર જપે, કોઈ ઉપર કામ્ય પ્રયોગ કરવો હોય તો એના માટેનો મંત્ર છે. ઓમ ક્લીમ શ્રી પુરુષોત્તમાય નમઃ. શ્રીકંઠ પ્રતિરૂપ લક્ષ્મી નિવાસ સકલ જગદક્ષોભણ સર્વસ્ત્રી હૃદય વિદારણ ત્રિભુવન ભગવન માધકર સુરાસુર મનુજ સુંદરી વર્ણત મનાંસ શોષય પારય મારય સંભય સંભય ભૂયો મોહય મોહય દ્રાવય દ્રાવય આકર્ષય આકર્ષય સર્વ સૌભાગ્યકર કામપદ પદમ બ્રહ્મા હનુમ હનુમ ચક્રેણ ગદયા ખડગેન સર્વબાણે ભેદય ભેદય પાશેન અંકુશેન કટ કટ તાડય તાડય કુરુ કુરુ કિમ તિષ્ઠતિ તાવત યાવત સમાહિતં મે સિદ્ધિરાભાસ્યં ભવમ. ઓમ ફટ. આ મંત્ર તંત્રનો છે, વૈષ્ણવ તંત્રનો મંત્ર છે. કોઈ ઉપર પ્રયોગ કરવો હોય તો. એના પછી રામજીના મંત્ર છે. જે રામના પ્રેમી હોય એને આ મંત્રો જપ કરવા જોઈએ.